શહેરના લાલબાગ તળાવથી વિશ્વામિત્રી નદી સુધીની વરસાદી કાંસ નાખવાની કામગીરી કોન્ટ્રાક્ટરે અધૂરી છોડી દેતા કોંગ્રેસના કાઉન્સિલરે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની માંગ કરી છે. લાલબાગથી વિશ્વામિત્રી સુધી વરસાદી કાંસ નાખવાની કામગીરી કરી હતી. અગાઉ બે પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે કાંસ નાખવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં પણ ત્રીસ ટકા જેટલી કામગીરી બાકી હોય પાલિકાએ બાકીની કામગીરી બીજા ઇજારદારને આપી હતી, પણ તે ઇજારદાર પણ અધૂરી કામગીરી છોડી જતો રહ્યો છે અને પાઇપ નાખ્યા છે તેમાં પણ માટી ભરાઈ ગઈ છે અને જૂની કાંસ કે જે રાજમહેલમાંથી જતી હતી જે રાજમહેલમાં બંધ કરવામાં આવી છે, જેથી વરસાદી પાણી પાછું આવી રહ્યું છે, જેના કારણે લાલબાગ તળાવની બાજુની સોસાયટીમાં વિના ચોમાસામાં પાણી ભરવાની શક્યતા છે. ત્યારે સ્થાનિક કોંગ્રેસના કાઉન્સિલર બાળુ સુર્વેએ અધૂરી કામગીરી છોડીને જતા રહેનાર કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવાની તેમજ તેની પાસેથી બાકીની કામગીરી પૂરી કરાવવાની માંગ કરી છે.
અમારા વિસ્તારમાં લાલબાગ તલાવ, કાશી વિશ્વનાથ તલાવ, આજુબાજુના તમામ વિસ્તાર જે દર વર્ષે પાણી ભરાઈ જતું હતું, તો વારંવાર અમે સભામાં અસંખ્ય વાર રજૂઆતો કરી, પત્રો લખ્યા. એના પછી એક કામ મંજૂર કરવામાં આવેલું કે અઢી કરોડ રૂપિયા ખર્ચો કર્યા પછી એક વરસાદી કાંસ નાખવામાં આવી હતી અને એંસી ટકા સુધી એ કામગીરી પૂર્ણ થયેલી. પછી આગળ વીસ ટકા કામગીરી જે બાકી હતી એના માટે કોઈ ઇજારદારને કામ આપવામાં આવેલું. એ ઇજારદારે કામગીરી તમે જોઈ શકો છો કે અધૂરા પાઇપો નાખીને એની જો કંઈ પેમેન્ટ હોય બેતાલીસ લાખ પંચોતેર હજાર લઈને જતા રહ્યા છે. અને જે કામગીરી કરી છે એ પાઇપની અંદર તમે આજે પણ જોઈ શકો કે માટીના સ્લજ એટલા જામી ગયા છે કે કંઈ વર્ક જ ના કરે એવી પરિસ્થિતિ છે. ને આગળની જે કામગીરી જે બાકી છે એ કામગીરી છોડીને જતા રહ્યા છે. જે તે વરસાદી ગટરના અધિકારીઓએ એમને નોટિસો આપી છે તો પણ કામગીરી કામ પર આવતા નથી. ને આ કામ આ કામ એવું છે કે આ કામ ન કરાય તો પરિસ્થિતિ એવી થાય કે આખા વિસ્તારમાં ઠેક નવાપુરા વિસ્તાર હોય, રાસ્તમ સોસાયટી હોય, રાજદીપ સોસાયટી હોય, સિયાબાગ વિસ્તાર હોય, જે પ્રમાણે આ વર્ષે પાણી ભરાયેલું એનાથી ડબલ પાણી ભરાઈ જાય એવી પરિસ્થિતિમાં આવો ઇજારદાર અધિકારીઓ કીધા પછી પણ કામગીરી પૂર્ણ ના કરે, ન અડધું કામ છોડીને પૈસા લઈને ભાગી જતો હોય, ને આવી એકદમ હલકી ગુણવત્તાવાળી કામ તમે જોઈ શકો પાણી જઈ ના શકે, જે ખરેખર એને આ કામગીરીમાં કેચપીટો બનાવવાની હતી. કેચપીટો ન બનાવવાના લીધે માટીના સ્લજ જે વરસાદ આવ્યો એનાથી આખા પાઇપ બેહી ગયા છે, માટી ભરાઈ ગઈ છે. એટલે આવા ઇજારદારને અમારી તો એવી માગણી છે કે આવા ઇજારદારને ખરેખર બ્લેકલિસ્ટ કરવા જોઈએ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.